પાંસઠ લાખમાં એકસો પંદર વારનું કોર્નરનું મકાન આખા રાજકોટમાં ક્યાંય નહીં મળે અને એ પણ POP અને ફર્નિચર સાથે. એટલા જ માટે આજે હું તમારા માટે મેટોડા જીઆઈડીસી ગેટ નંબર ત્રણ થી આગળ જ્યોતિ સીએનસી ની એક્ઝેક્ટ સામે આસ્થા વિલેજમાં થ્રી બીએચકે ટેનામેન્ટ લઈને આવી ગયો છું. સોળ ફૂટનું આ મકાનનું મોઢું છે અને પંચાવન ફૂટની ઊંડાઈ છે. સાથે જ આ મકાનનું સ્ટ્રક્ચર જી પ્લસ વન છે. આ મકાનની સાથે જ ચાલુ આવક સાથેના પ્રોવિઝન સ્ટોરના ધંધો કરવા લાયક બે દુકાન પાર્ટીશન સાથે આપવાની છે. ગ્રાઉન્ડ ફ્લોર પર તમારા ટુ વ્હીલર માટેનું પાર્કિંગ, કોમન ટોયલેટ, પાંચસો ફૂટનો પાણીનો બોર અને નવ હજાર લીટરનો અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક મળશે. ફળિયા જેવડો વિશાળ લિવિંગ એરિયા, વિશાળ kitchen, first bedroom with additional storage area, attach O T S. First floor પર આવતા જ આ છે વાઇડ સિટિંગ બાલ્કની. આ છે તમારો ફર્સ્ટ ફ્લોર પરનો વિશાળ living area, dining area, kitchen area, washing area, second bedroom, common toilet, storage area. આ છે તમારો સીડી રૂમ. આ છે third master bedroom. Second floor પર આવતા જ આ છે વિશાળ ટેરેસ. વધુ માહિતી અને ઓનરનો કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં છે.